I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
આજરોજ બોરસદ ખાતે સાતમા પોષણ પખવાડિયા ઉજવણી નિમિત્તે તારીખ પાંચ એપ્રિલ બે હજાર પચીસના રોજ આશાદીપ માનવ વિકાસ કેન્દ્ર, વિદ્યાનગર, આઈસીડીએસ બોરસદ તાલુકો અને સીવીએમ હોમિયોપેથી મેડિકલ કોલેજ અને હોસ્પિટલના સહયોગથી અતિ કુપોષિત બાળકો, કુપોષિત બાળકો, સગર્ભા માતા, ધાત્રી માતા માટે આરોગ્યની તપાસ માટે મેડિકલ ચેકઅપ કેમ્પ યોજવામાં આવ્યો, જેમાં આઈસીડીએસ આણંદ જિલ્લાના પ્રોગ્રામ ઓફિસર શ્રી તેજલબેન શાહ, સીડીપીઓ શ્રી માલતીબેન પઢિયાર, સીડીપીઓ શ્રી રૂપલબેન મિસ્ત્રી, એએનએમ બ્લોક કોઓર્ડિનેટર, મુખ્ય સેવિકા શ્રી, પીએસસી ઇન્સ્ટ્રક્ટરે હાજરી આપી હતી અને આશાદીપ માનવ વિકાસ કેન્દ્ર, વિદ્યાનગર દ્વારા આ કાર્યક્રમનું સફળ રીતે સંચાલન કરવામાં આવ્યું હતું. પ્રોગ્રામ ઓફિસર શ્રી દ્વારા લાભાર્થીને પોષણ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું તેમજ માતાના પોષણ અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવેલ અને બાળકોને બજારમાં મળતા પેકેટનો ઉપયોગ ન કરવા સમજ આપી. આ કેમ્પમાં સીવીએમ હોમિયોપેથી હોસ્પિટલમાંથી શ્રી ડોક્ટર નીતિ, શ્રી ડોક્ટર મહેફુઝા અને શ્રી ડોક્ટર અભિલાષા ઉપસ્થિત રહી અને આવેલા બસો એકતાલીસ લાભાર્થીઓ જેવા બાળકો, સગર્ભા અને ધાત્રી બહેનોની આરોગ્ય તપાસ કરી અને મફતમાં દવા આપવામાં આવી. આમ કુપોષણ દૂર કરવા માટે સઘન પ્રયત્ન હાથ ધરવામાં આવેલ છે. નરેન્દ્ર શર્મા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, આણંદ.